તમારા દસ્તાવેજોને ઓળખો. Know your documents. Transfer certificate. પિતાને અચાનક શહેરમાં નોકરી મળી ગઈ અને આખો પરિવાર ગામ છોડીને શહેર ચાલ્યો ગયો. ગામની સ્કૂલ છૂટી ગઈ અને શહેરમાં ચોથા ધોરણમાં એડમિશન લેવા માટે જ્યારે દીકરીને લઈને પહોંચ્યા તો સ્કૂલે માંગી ટીસી. આવી ગઈ મુશ્કેલી. ઉતાવળમાં તેઓએ ટીસી લીધી જ ન હતી. ટીસી એટલે કે Transfer Certificate, જે એ સાબિત કરે છે કે ગામની સ્કૂલમાં દીકરી ત્રીજા ધોરણ સુધી ભણી છે. તો આજે આપણે સમજીશું કે ટીસી શું છે, તેને કેવી રીતે બનાવી શકાય છે અને તેનું મહત્વ શું છે. ટીસી કોઈ સ્કૂલ કે કોલેજ દ્વારા તેમના વિદ્યાર્થીને આપેલ અધિકૃત સ્થાનાંતરણ પ્રમાણપત્ર છે. તે સાબિત કરે છે કે વિદ્યાર્થી તે સ્કૂલ અથવા કોલેજમાં ભણતો હતો. તેમાં શૈક્ષણિક રેકોર્ડ હોય છે, જેમ કે ધોરણ અને સ્કૂલમાં વિદ્યાર્થીની સિદ્ધિઓ. સરકારી સ્કૂલોની ટીસીમાં સ્કૂલ છોડવાનું કારણ પણ જણાવવામાં આવે છે. ટીસી એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે જે હવેની સ્કૂલ અથવા કોલેજમાં પ્રવેશ લેવામાં મદદ કરે છે. તે સાબિત કરે છે કે વિદ્યાર્થી તેની ફી આપી ચૂક્યો છે અને કોઈ રકમ બાકી નથી. તેથી જરૂરી છે કે જો તમે અથવા તમારું બાળક સ્કૂલ છોડી રહ્યા છો તો તમે ટીસી જરૂર લો. તે માટે વિદ્યાર્થીને અથવા વાલીને સ્કૂલના આચાર્યને એક ઔપચારિક અરજી આપવાની રહેશે. અરજીપત્ર ઉપર વિદ્યાર્થીનું નામ, રોલ નંબર, ધોરણ, સરનામું સાથે સ્કૂલ છોડવાનું કારણ પણ લખેલું હોવું જોઈએ. એ બાબતનું ધ્યાન રાખો કે તમારી ફી ચૂકવી દીધેલી હોય, લાઇબ્રેરીનું કોઈ પુસ્તક તમારી પાસે ના હોય અને બાકીની બધી ઔપચારિકતા પૂરી થઈ ગઈ હોય. અરજી ઉપર હસ્તાક્ષર જરૂર કરો અને તેની એક કોપી તમારી પાસે રેકોર્ડ માટે સુરક્ષિત રાખો. અરજી આપ્યા પછી ટીસી મેળવવું એ તમારો કાયદાકીય અધિકાર છે. ટીસી એક પાનાનો નાનો દસ્તાવેજ છે, જેના ઉપર વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ, સરનામું અને ફોન નંબર પણ હોય છે. આ દસ્તાવેજ ઉપર સ્કૂલનો સિક્કો અને આચાર્યના હસ્તાક્ષર પણ હોય છે. આપણા દેશમાં દરેક બાળકને શિક્ષણનો અધિકાર છે અને આ અધિકાર રચનાને પણ છે. રચના અગિયારમા ધોરણમાં હતી જ્યારે ઘરની પરિસ્થિતિના કારણે ભણવાનું છૂટી ગયું. જલ્દી લગ્ન થઈ ગયા, પછી બાળકો, ત્યારબાદ સમય જ ના મળ્યો. દીકરીએ જ્યારે સ્કૂલમાં પ્રવેશ લીધો તો રચનાએ ભણવાનું ફરીથી શરૂ કરવાનું મન બનાવી દીધું, પરંતુ બાર વર્ષ પસાર થઈ ગયા હતા. રચના પાસે જૂના શિક્ષણનો કોઈ પુરાવો જ ન હતો. એવામાં તેને પણ જરૂર હતી Transfer Certificate એટલે કે ટીસીની. આ સ્થિતિમાં પણ પ્રવેશ શક્ય છે. સ્કૂલમાં સ્થાનાંતરણ પ્રમાણપત્ર એટલે કે ટીસી લેવા જતા પહેલા તમારું ઓળખપત્ર અને સ્કૂલ સંબંધિત દસ્તાવેજો તૈયાર રાખો.
રચનાની જેમ તમે તમારી જૂની સ્કૂલે જાઓ અને ત્યાં પૂરી વિગતો સાથે ટીસીની અરજી કરો. બની શકે કે તમારે સ્કૂલના નિયમો મુજબ કોઈ ફી ભરવી પડે. જો સ્કૂલ બંધ થઈ ગઈ છે તો માહિતી ઉપલબ્ધ નથી અથવા કોઈ અન્ય કારણોસર તમને ટીસી મળી નથી રહી, તો તમે સ્થાનિક શિક્ષણ બોર્ડ અથવા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. તમારી સમસ્યા લેખિતમાં આપો અને સ્કૂલને આપેલ પત્ર અથવા અરજીને બિડાણમાં મૂકો. રચના અને તેની દીકરી બંને ટીસી લેવા માટે યોગ્ય હતા અને તેઓને પોતપોતાની સ્કૂલોમાંથી ટીસી મળી ગયું, જેને લીધે હવે તેઓ પોતાનું શિક્ષણ ચાલુ કરી શક્યા છે. યાદ રાખો, ટીસી મેળવવું તમારો હક છે અને તમે એફિડેવિટ એટલે કે સોગંદનામું બનાવીને પણ તમારો પ્રવેશ મેળવી શકો છો. જે પણ ઉંમરમાં તમે ભણવા ઈચ્છો, ભલે ભણવાનું છોડે લાંબો સમય વીતી ગયો હોય, તમે ટીસી લઈને ઓપન સ્કૂલ અથવા રાજ્ય બોર્ડ દ્વારા ભણવાનું ચાલુ રાખી શકો છો. આપણે ભલે ગમે તેટલા મોટા કે નાના હોઈએ, શિક્ષણ આપણા જીવનને વધુ સારું બનાવવાનો એક માર્ગ છે. તો ટીસીના અભાવને અવરોધ ના બનવા દો અને તમારું શિક્ષણ ચાલુ રાખો.